અમદાવાદ શહેર વિસ્તારમાંથી પાંચ આરોપીઓને હથિયાર સાથે અને કારતૂસ સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આગામી નવરાત્રી અને દિવાળીના તહેવારોને અનુસંધાને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હથિયારોના કેસો શોધી કાઢવા સારા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા અને અમદાવાદ શહેર વિસ્તારમાંથી નવ જેટલા ગેરકાનૂની હથિયારના કુલ બે કેસ સોલ્વ કરવામાં આવ્યા હતા, જેમાં ટીમ એકમાં દ્વારા વાસણા શાસ્ત્રી બીચ પાસેથી મોહસિન ઉર્ફે મોટા સલીમભાઈ યુસુફભાઈ મણિયાર અને ટાવર સિદ્દીકીકા કોલોની, સરખેજ, અમદાવાદ શહેરનો રહેવાસી છે, જેની પિસ્ટલ નંગ પાંચની કિંમત અંદાજે એક લાખ પચીસ હજાર છે. ટીમ બે દ્વારા સાબરમતી river front road lemon tree hotel પાછળ ખુલ્લી જગ્યાએ શ્રી મોહમ્મદ ફાઝિલ મોહમ્મદ આશિફ, મતીન નઝારુલ મોહમ્મદ ફૈઝાન મોહમ્મદ ફરમાન, અનીશ રહીસ અહેમદ પાસેથી ગેરકાનૂની પિસ્ટલ એક અને તમંચા બે, બારોબાર દેશી તમંચા એક અને કાર્ટીજ છ એમ પ્રાપ્ત થયેલ તેની અંદાજે કિંમત રૂપિયા સડસઠ હજાર એકસો નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અનીશ રઈસ અહેમદ તુર્કી શાહીબાગ પોલીસ સ્ટેશન ખાતે એક વર્ષ પહેલા મારામારીના ગુનામાં પકડાયેલો છે. ઉપરોક્ત તમામ આરોપીઓ વિરુદ્ધ આર્મ્સ એક્ટ અને મુજબના ગુના નોંધી આગળની તજવીજ હાથ ધરવામાં આવી છે.
પચીસ નવ બે હજાર ચોવીસના રોજ અગાઉ જ્યારે મોટી સંખ્યામાં ગેરકાયદેસર હથિયારો અને કાર્ટ્રીજ પકડાયા હતા, એ ગુનાની તપાસ દરમિયાન એ ગુનાના સંલગ્નને પણ બીજી કેટલીક ફળદાયક હકીકત મળેલી અને એ હકીકત આધારે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ બે ટીમ દ્વારા કુલ નવ હથિયાર, પાંચ કાર્ટ્રીજ, છ કાર્ટ્રીજ અને પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ પૈકી જે મુખ્ય આરોપી છે, જેની પાસેથી વધુ જથ્થો પકડાયો છે, એ આરોપીનું નામ છે મોહસિન ઉર્ફે મોટા યુસુફ મણિયાર, જે અંબર ટાવર, સરખેજ, અમદાવાદ શહેર ખાતે રહે છે. આ મોહસિન જે છે એ આ હથિયારો ઈડર ખાતેથી લાવેલો હતો અને ત્યાં કોઈ કલ્પેશ ઠાકોરના નામની વ્યક્તિ સાથેના સંપર્કમાં આવેલો. મોહસિન જ્યારે રિક્ષા ચોરીના ગુનામાં સાબરમતી જેલમાં જ્યુડિશિયલ કસ્ટડીમાં હતો, તે વખતે આ ઠાકોરના સંપર્કમાં આવેલો અને એ લોકોની જે મિત્રતા વધી એમાં જ્યાં ખબર પડી મોહસિનને કે કલ્પેશ ઠાકોર ગેરકાયદેસર હથિયારો લાવી અને વેચે છે અને એમાંથી એ આર્થિક ફાયદો પણ મેળવે છે, જેથી એની પાસેથી એણે પાંચ પિસ્ટલ, દેશી બનાવટની પાંચ પિસ્ટલ એની પાસેથી ખરીદેલી અને એ અહીંયા વેચાણ અર્થે લાવેલો હતો. અને જે માહિતી મળતા એને વિશાલાથી ફતેવાડી જવાના પાછળના રોડથી એને અટક પકડવામાં આવેલો છે. એ જ રીતે બીજા એક જે ચાર આરોપી જે છે એ પૈકી મોહમ્મદ ફાઝિલ તુર્કી, જે ચીપા સોસાયટી, દાણી લીમડા ખાતે રહે છે, મતીન તુર્કી, જે મિર્જાપુર કોર્ટની સામે રહે છે વસુંધરા કોમ્પ્લેક્સમાં, અને અનીશ તુર્કી એ અભિષેક એસ્ટેટ, શાહીબાગ ખાતે રહે છે.
અને મોહમ્મદ ફૈઝાન તુર્કી, જે મિર્ઝાપુર કોર્ટની સામે વસુંધરા કોમ્પ્લેક્સ પાસે રહે છે. માહિતી મુજબ આ લોકો પણ આ જે ગેરકાયદેસર હથિયારો ઉત્તર પ્રદેશ સંભલ ખાતેથી લાવેલા, કારણ કે આમ ચારેય આરોપીઓ મૂળ સંભલના છે અને અહીંયા ઘણા વર્ષોથી અહીંયા રહે છે અને ત્યાંથી લાવેલા. એ પૈકી દેશી તમંચા ત્રણ, એક પિસ્ટલ અને પોઈન્ટ ત્રણસો પંદરના બોરના ચાર કાર્ટ્રીજ અને બારા બોર દેશી તમંચાના બે કાર્ટ્રીજ સહિત એ લોકો પકડાયેલા છે. આ જે આરોપીઓ છે એ એમના મૂળ વતનમાં જ્યાં એમને સરળતાથી આ પ્રકારના ગેરકાયદેસર હથિયારો મળે છે, તો ત્યાંથી લાવીને અહીંયા વેચવાની આ પ્રવૃત્તિ કરતા હતા અને એ માહિતી આધારે કુલ પાંચ આરોપીઓની બે ગુનામાં ધરપકડ કરવામાં આવેલી છે.
Reporter Yagnesh Goswami, A B C News, Ahmedabad.